ના અધ્યક્ષ સ્થાને લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નાના મોટા ધંધાર્થીઓ તથા વેપારીઓને કોઈ વ્યક્તિ પાસેથી કોઈ ઉધાર વ્યાજે લીધા હોય કોઈ પણ શેઠ શરમ વિના સ્થાનિક પોલીસને જાણ કરવા જણાવેલ હતું તેમજ નાગશ્રી પીએસઆઈ પલાસ સાહેબે જણાવેલ કે કોઈ પણ માણસને મારા મોબાઈલ પર મેસેજ કરીને મને ગેરકાયદેસર ચાલતા વ્યાજ ધંધાના જાણ કરશો તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેમજ સરકાર દ્વારા બેંકમાંથી લોન ઓછા વ્યાજે લોન મળે છે અને કોઈ પણ કામ હોય તો સરપંચને તથા સ્થાનિક પોલીસને જાણ કરશો તો પણ મદદ કરશે તેવી વાત કરેલી આ મીટિંગમાં ટીંબી ગામના સરપંચ તથા ઉપસરપંચ તથા વેપારીઓ તથા આજુબાજુના ગામડાના સરપંચો ટીંબી ગામના દરેક સમાજના આગેવાનો પત્રકાર મિત્રો હાજર રહ્યા હતા ટીંબી ગામ વતી સમદ્રષ્ટિ સંગઠન પરિવાર ગુજરાત પ્રદેશ અધ્યક્ષ હેમંતભાઈ ત્રિવેદી દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી મુકેશ ડાબી જાફ્રાદ મહાત વન્ય लेता होए तो इन्हें देखिए बैंक में जाऊँ मैं बैंक तो मैं लोन नहीं आता तो मैं सरकारी खाता में रजू करो अरे रजूआत करो सरपंच में रजूआत करो एमएलए में रजूआत करो हमने पढ़ क्यों हमें पढ़ कैसे आयोजना छे जामुन छे पंद्रह दिन देखे पहले वो खाता में रोज़ लेता तो मैं पंद्रह लोन आपसे दिया था मैं ગ્રામજનો સમાજના આગેવાનો નાના મોટા વેપારીઓ બધાને મળીને એક સભા યોજના યોજવામાં આવેલ હતી આ સભામાં જે મની લેન્ડિંગ એક્ટ છે નાણાં ગિરનાર અધિક એના અંતર્ગત અલગ અલગ વસ્તુઓની સમજ કરવામાં આવી હતી ગ્રામજનોને સમજ કરવામાં આવી હતી કે નાની મોટી લોન જો કોઈ વ્યાજખોર વધારે વ્યાજ આપતો હોય તો એના વિશે તમે પોલીસનું ધ્યાન દોરો તમે તમારા સરપંચશ્રીનું ધ્યાન દોરો ધ્યાન દોરો જેથી આપણે એના વિરુદ્ધ કંઈક પગલાં લઈ શકીએ અને કોઈ પણ જાતનું વધારે પડતું તેવું થવાથી કોઈ અનિચ્છનીય બનાવો અને કોઈ ન લેવાનું પગલું ભરતા પહેલાં તમને એમાં રાહત મળી શકે અને કંઈક સોલ્યુશન આવી શકે એના માટે આજે અમે આ સભાનું આયોજન કરવામાં આવેલું હતું ટીપી ગામે અને એમાં ઘણા બધા ગ્રામજનો અહીંયા ઉપસ્થિત હતા અને એ પ્રમાણે અમે બધાને એક અવેરનેસ ફેલાવવાનો પ્રયત્ન કર્યો